કાંકરેજ તાલુકાના થરા ખાતે નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મતલબ થરા ખાતે ઓગડ વિદ્યા મંદિર ઓડિટોરિયમ હોલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો હતો. આજના નારી શક્તિ વંદન કાર્યક્રમમાં તાલુકાની સત્તરસો જેટલી સખી મંડળો પૈકી સ્વયં સહાય જૂથ અંતર્ગત નવ લાખ, સાત લાખ તેમજ પાંચ લાખ સુધીના ચેક આપવામાં આવ્યા હતા. વધુમાં કાંકરેજ તાલુકાની પ્રાથમિક શાળાઓ પૈકી શ્રેષ્ઠ કામગીરી કરેલ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના પ્રમુખનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ઓગડ વિદ્યા મંદિરના વિશાળ હોલમાં મોટા સ્ક્રીન પર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નારી શક્તિ વંદન અંતર્ગત વક્તવ્ય નિહાળ્યું હતું. અને આજના નારી શક્તિ વંદન કાર્યક્રમમાં પાટણ લોકસભા ભારતીય જનતા પાર્ટી સહસંયોજક આ કાર્યક્રમમાં તાલુકાના અધિકારીઓ તેમજ નાગરિકો અને તાલુકા સ્વયં સહાય જૂથોની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રમન્તે તત્ર દેવતા. જ્યાં માતાઓ, દીકરીઓ, બહેનોનું સન્માન થાય છે, જ્યાં સન્માન જાળવવામાં આવે છે, ત્યાં દેવતાઓ નિવાસ કરે છે. મતલબ કે ત્યાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિ હોય છે. અને આપણે બધાએ જોયેલું છે કે જે ઘરમાં જ્યાં શાંતિ હોય છે, મહિલાઓ, માતાઓ, દીકરીઓનું સન્માન હોય છે, ત્યાં તમે જાતે સ્વયં સ્પષ્ટ આ ફરક જોઈ શકતા હશો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી હોય કે નારી શક્તિની ઉજવણી હોય, કદાચ આ જે વિદેશી સંસ્કૃતિનો આપણે કહીએ કે જે આ એક પ્રભાવ છે, પણ ભારતીય સંસ્કૃતિ તો વર્ષોથી નારીને શક્તિ, માતૃશક્તિનું વંદન, પૂજન એ વર્ષોથી કરતી આવી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.